હવે વાત એક એવી ઘટનાની કરીએ કે જેનો ભેદ ઉકેલવા માટે અમદાવાદની અમરાઈવાડી અને ખોખરા પોલીસની ટીમ સાથે મળીને છેલ્લા દોઢ મહિનાથી મહેનત કરી રહી હતી. આરોપીઓએ પોલીસની ઊંઘ હરામ કરી દીધી હતી. આખરે લૂંટ વિથ મર્ડરનો ભેદ ઉકેલવામાં પોલીસને મળી છે મોટી સફળતા.
તારીખ અગિયાર સપ્ટેમ્બર બે હજાર પચીસ, સમય રાતનો, સ્થળ ખોખરા વિસ્તાર, અમદાવાદ. Ahmedabad ના ખોખરા વિસ્તારમાં ફ્રૂટવાળી ચાલીમાં એકલા રહેતા પંચાણું વર્ષીય ધનીબેન વાઘેલા સૂતા હતા, ત્યારે એક શખ્સ લૂંટના ઈરાદે ઘરમાં ઘૂસ્યો. નિંદ્રાધીન ધનીબેનના કાનમાં પહેરેલી સોનાની બુટ્ટી કાઢવાનો પ્રયાસ કર્યો. ધનીબેન જાગી જતા ગળું દબાવી આરોપીએ તેમની હત્યા કરી નાખી. ત્યારબાદ વૃદ્ધાએ કાનમાં પહેરેલી સોનાની બુટ્ટીની લૂંટ કરી ફરાર થઈ ગયો. બીજા દિવસે સવારે પાડોશીઓએ ખોખરામાં જ રહેતા ધનીબેનના દીકરાને આ વિશે જાણકારી આપી. તે આવ્યો અને આ બાબતે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ઘટના સ્થળે આવી વૃદ્ધાની લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલી તપાસનો ધમધમાટ શરૂ કર્યો. આ લૂંટ વિથ મર્ડરનો બનાવ હતો, જેથી એક વાત સ્પષ્ટ હતી કે આરોપીએ દાગીના લૂંટવા માટે જ આ હત્યા કરી હતી. તે દિશામાં પોલીસે તપાસ તેજ કરી. બનાવ બન્યાના દિવસો વીતતા ગયા. પોલીસે હ્યુમન અને ટેકનિકલ સોર્સને કામે લગાવ્યા હતા. એમ દોઢ મહિનાથી વધુ સમય વીતી ગયો, પરંતુ આરોપીનું કોઈ પગેરું પોલીસના હાથમાં લાગ્યું નહીં. થોડા દિવસ પહેલા પોલીસને એક એવી કડી મળી જેની મદદથી પોલીસ લૂંટ અને હત્યાની ઘટનાને અંજામ આપનારા આરોપી સુધી પહોંચી ગઈ. પોલીસે પકડેલા આરોપીનું નામ સચિન ઠાકોર છે, જે ખોખરા વિસ્તારમાં જ રહે છે અને મજૂરી કામ કરે છે.
હ્યુમન રિસોર્સિસના આધારે તેમજ ટેકનિકલ રિસોર્સિસના આધારે બાતમી મળી હતી કે આરોપી સચિન ભૂપેન્દ્ર ઠાકોર આમાં શકમંદ હોઈ શકે અને તેની મુવમેન્ટ એ વિસ્તારમાં એ રાત્રિના સમય દરમિયાન હતી, જેથી અમરાઈવાડી પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો દ્વારા તેને અટકાયત કરી હતી અને તેની પૂછપરછમાં આખી વિગત જાણવા મળી હતી. સોનાની બુટ્ટી લઈને તે પાટણ ગયો હતો અને પાટણ એક સોનીને આડત્રીસ હજાર રૂપિયામાં વેચી હતી.
Ahmedabad ના ખોખરામાં લૂંટ વિથ મર્ડરનો ઉકેલાયો ભેદ. વૃદ્ધ મહિલાની હત્યા બાદ સોનાની બુટ્ટીની કરી હતી લૂંટ. દોઢ મહિના બાદ શાતિર આરોપી પોલીસના સકંજામાં.
પંચાણું વર્ષીય વૃદ્ધાની હત્યા અને લૂંટના કેસની તપાસ કરતી પોલીસે સૌથી પહેલા રીઢા ગુનેગારોની યાદી તપાસી હતી, પરંતુ એ કોઈ શખ્સની સંડોવણી આ કેસમાં હોવાનું ખુલ્યું નહીં. એવામાં પોલીસને હ્યુમન સોર્સની મદદથી જાણવા મળ્યું કે ગુનાને અંજામ આપનાર આરોપી પરિચિત હોઈ શકે છે, જેથી તે દિશામાં તપાસ કરતા પોલીસ સચિન સુધી પહોંચી. શંકાના આધારે પોલીસ સ્ટેશને લઈ જઈ તેની આકરી પૂછપરછ કરતા આરોપીએ ગુનાની કબૂલાત કરી હતી. આરોપી કોઈ રીઢો ગુનેગાર નથી, અગાઉ આવી કોઈ પણ ગુનામાં તેની સંડોવણી ખુલી નથી, તો પછી આખરે કેમ તેણે આ રસ્તો અપનાવ્યો એ બાબતે પોલીસે પૂછપરછ હાથ ધરી હતી. પોલીસ પૂછપરછમાં બહાર આવ્યું કે આરોપી સચિન દોઢ વર્ષ પહેલા મૃતક ધનીબેનના પાડોશમાં ભાડે રહેતો હતો, જેના કારણે ધનીબેન ઘરે એકલા રહે છે અને તે કાનમાં સોનાની બુટ્ટી પહેરતા હોવાની જાણ થઈ હતી. આ સિવાય પાડોશમાં રહેતો હોવાથી સચિન ઘણીવાર ધનીબેનના ઘરે બેસવા પણ જતો હતો, જેથી ઘરમાં કેવી રીતે ઘૂસવું એ વાતની પણ જાણકારી હતી. ગુનાને અંજામ આપવા માટે આ તમામ બાબતોનો આરોપીએ ફાયદો ઉઠાવ્યો. છેલ્લા કેટલાક સમયથી સચિન અન્ય જગ્યાએ ભાડે રહેતો હતો. આર્થિક કટોકટીના કારણે સચિન બે ત્રણ મહિનાનું ભાડું ચૂકવી શક્યો ન હતો. તેર સપ્ટેમ્બરે આરોપીનો જન્મદિવસ આવતો હતો. જન્મદિવસની ઉજવણીના પૈસા ન હતા, જેથી ભાડાના રૂપિયા ચૂકવવા અને જન્મદિવસની ઉજવણી માટે સચિને ધનીબેનના ઘરમાં લૂંટ કરવાનો પ્લાન બનાવ્યો હતો. જન્મદિવસના બે દિવસ પહેલા એટલે કે અગિયાર સપ્ટેમ્બરની રાત્રે લૂંટના ઈરાદે ધનીબેનના ઘરે ગયો, પરંતુ તે બૂમાબૂમ કરશે કે કોઈને કહી દેશે ડરથી તેમની હત્યા કરી નાખી. વૃદ્ધના દાગીના પાટણ જઈ એક સોનીને વેચી રૂપિયા ઊભા કરી લીધા. એ પછી પાટણથી પરત ખોખરા આવી ગયો હતો.
આરોપી મૂળ પાટણનો છે. આરોપી ધનીબેન જ્યાં રહે છે તેના પાડોશમાં જ આજથી એકથી દોઢ વર્ષ પહેલાં એના પાડોશમાં જ રહેતો હતો અને જેથી અને પાડોશી જોડે ધનીબેન સાથે તેના ઘરે પણ અવારનવાર જતો હતો, જેથી તે ધનીબેનને ખૂબ સારી રીતે ઓળખતો હતો અને માજી વૃદ્ધ છે અને એકલા રહે છે, તેમજ માજીને પેન્શનના પૈસા આવે છે અને થોડું ઘણું સોનું છે તેવું તેને પહેલાંથી જ જાણ હતી. પૂછપરછમાં એ જાણવા મળ્યું કે એને જે જગ્યાએ રહે છે પોતે ભાડાના મકાનમાં હાલમાં, ત્યાં ભાડાના મકાનના પૈસા એને ખૂટી ગયા હતા. તેમજ બનાવ બન્યો તેના બે દિવસ બાદ એટલે કે તેર તારીખે એનો બર્થડે હતો અને બર્થડેની ઉજવણીને પણ એને રૂપિયાની જરૂર હતી, જેથી તે રૂપિયા લેવા માટે કે એને સરળતાથી ધનીબેન વૃદ્ધા છે તો સરળતાથી એમની જોડેથી રૂપિયા મળી જશે અને સોનું મળી જશે એ જેથી એ ધનીબેનને ત્યાં ગયો હતો.
પોલીસે હાલ આરોપીને ઝડપી તમામ પુરાવાના આધારે તેની વિરુદ્ધ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે ભાડાના રૂપિયા અને જન્મદિવસની ઉજવણી કરવા માટે તેણે જે રસ્તો અપનાવ્યો તે રસ્તાએ તેને આજે કાયદાના કઠેડામાં ઊભો કરી નાખ્યો છે. Kalpin Trivedi, Gujarat first, Ahmedabad.